ધાનેરા તાલુકાના વાછડાલમાં સર્જાયો ત્રિવેણી સંગમ. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે ઉમંગ મોલનો શુભારંભ, બનાસ બેંકના એટીએમનું લોકાર્પણ અને વૃક્ષારોપણ કરાયું. બનાસકાંઠાને દુનિયાનો સૌથી સુખી સમૃદ્ધ જિલ્લો બનાવવો છે, આવું અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. આ વિસ્તારની પાણીની સમસ્યાના નિવારણ માટે કોઈ કચાશ રાખવામાં નહીં આવે. આજે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના વાછડાલ ગામે બનાસ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે વાછડાલ દૂધ ઉત્પાદન સેવા સહકારી મંડળી સંચાલિત બનાસ ઉમંગ મોલનો શુભારંભ કરાયો, તેમજ બનાસ બેંકના એટીએમનું લોકાર્પણ પણ કરાયું અને ત્યારબાદ વૃક્ષારોપણ કરવામાં આવતા ગામમાં ત્રિવેણી સંગમ સર્જાયો હતો. આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે ગ્રામજનોને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે વાછડાલ ગામે શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિકારી કામ કર્યું છે. ગામના દરેક વ્યક્તિનું કલ્યાણ અને ભલું થાય એ દિશામાં કામ કરીએ તો પ્રકૃતિ કે કુદરત પણ મદદ કરતી હોય છે. તેમણે કહ્યું હતું કે સુખી થવા માટે ધરતી પર પશુ, પંખી, વૃક્ષ હોવા ખૂબ જરૂરી છે. માતા અને બહેનોના પુરુષાર્થ અને તેમના આશીર્વાદથી બનાસ ડેરી પ્રગતિના નવા સોપાનો સર કરી રહી છે, ત્યારે કોઈપણ વ્યવસાય ધંધામાં દસ કે વીસ ટકા જે નફો મળે છે, ત્યારે બનાસ ડેરીએ આ વર્ષે વીસ પોઈન્ટ સત્યાવીસ ટકા જેટલો ઐતિહાસિક નફો આપ્યો છે. પશુપાલકોને પૂરતા રૂપિયા મળે તે માટે બનાસ ડેરીના કર્મચારીઓ રાત દિવસ કામ કરે છે. આપણી બનાસ ડેરી એશિયા ખંડમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં દૂધ ઉત્પાદનમાં પ્રથમ સ્થાને છે અને એમાંય આપણો ધાનેરા તાલુકો દૂધ ઉત્પાદનમાં પ્રથમ નંબરે છે. આ વિસ્તારની પાણીની સમસ્યાના નિવારણ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા ચૌદસો કરોડની યોજના મંજૂર કરવામાં આવી છે, ત્યારે આ વિસ્તારના ભલા માટે સૌ સાથે મળીને કામ કરીશું તો સમાજને ચોક્કસ ફાયદો થશે. બનાસ બેંકના ચેરમેન સવસીભાઈ ચૌધરીએ સ્વાગત પ્રવચન કરતા જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન બનાસ ડેરીએ આ વર્ષે વીસ પોઈન્ટ સત્યાવીસ ટકા જેટલો ઐતિહાસિક નફો ફાળવ્યો છે, જે બદલ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. સહકારી માળખાના માધ્યમથી સમગ્ર દેશમાં દૂધ પૂરું પાડવામાં આવે છે, ત્યારે સહકારી માળખાને મજબૂત બનાવવા સહકાર આપીએ. આ પ્રસંગે પૂર્વ મંત્રી શ્રી હરજીવનભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, નાથાભાઈ પટેલ, બનાસ ડેરીના વાઇસ ચેરમેન ભાવાભાઈ રબારી સહિત ડેરીના બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ અને અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આ પ્રસંગે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે બનાસ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ બનાસ ડેરીના માધ્યમથી આ વિસ્તારને હરિયાળો બનાવવાની દિશામાં પ્રયાસો આદર્યા છે. બનાસ ડેરી દ્વારા દૂધની આવક ઉપરાંત વેલ્યુ એડિશનલ એડિશનલ આયોજનો કરવામાં આવી રહ્યા છે. આજે બનાસ ડેરી દ્વારા જે કામ કરવામાં આવી રહ્યા છે, આવી રીતે આગામી સમયમાં પણ આ તમામ જે કાર્યો છે એ ચાલુ રહે છે. આ વિસ્તારની પાણીની સમસ્યા પણ નિવારવા માટે રાજ્ય સરકાર દ્વારા ચૌદસો કરોડની યોજના મંજૂર કરવામાં આવી છે, ત્યારે ધાનેરાવાસીઓને ખૂબ સારા સમાચાર સામે આવ્યા છે કે હવે આગામી સમયમાં ધાનેરા જે બોર્ડર વિસ્તાર છે, રાજસ્થાનને અડે અડીને આવેલો આ તાલુકો છે, જેમાં ખૂબ જ વિકાસના કામો કરવાના છે. આજે ત્રિવેણી સંગમ જેવો આ કાર્યક્રમ આપ જોઈ રહ્યા છો. મોટી સંખ્યામાં બહેનો પણ આવી હતી અને આજુબાજુના વિસ્તારના તમામ લોકો ધાનેરાના વાછડાલ ગામે ઉપસ્થિત રહ્યા હતા અને આ ત્રિવેણી સંગમનો લાવો નજરો નજર નિહાળ્યો હતો. બનાસકાંઠાને દુનિયાનો સૌથી સુખી અને સમૃદ્ધ જિલ્લો બનાવવા માટે સરકારશ્રીને પણ અનુરોધ કર્યો હતો. આ વિસ્તારને પાણીની સમસ્યામાંથી નિવારણ કરવા માટે પણ કોઈ કચાશ રાખવામાં નહીં આવે તેવું અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. આ બાબતે શું કહ્યું છે અધ્યક્ષશ્રીએ?
માટે કંઈક તમારે કરવું જોઈએ. તો બધા કામ માટે બધાને ખૂબ અભિનંદન. બધું ખૂબ રૂડું લાગ્યું. શરૂઆત કરી ભગવાન સદાશિવ મહાદેવની સ્તુતિથી અને શ્રાવણ મહિનો અને ભગવાનને પ્રાર્થના કરીને એની સ્તુતિની શરૂઆત કરી, એ માટે પણ તમને બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું. એક બે વાતો જે આપણા ચેરમેન શ્રીએ કરી, ડેરી માટેની, બેંક માટેની. બેંકને બેંક આપણી ખેડૂતોની સંસ્થા છે, સહકારી સંસ્થા છે અને બનાસવાસીઓની સંસ્થા છે. એનો નફો થાય એ પણ જિલ્લાને મળે છે. એમાં તમે ડિપોઝિટ મૂકો એ પણ એનો ફાયદો જિલ્લાને થાય છે. એટલે અમે ડેરી તરીકે પણ જેમ સવસીભાઈએ વાત કરી એ પ્રમાણે દેશના ગૃહમંત્રીશ્રીએ મોડલ તરીકે બે જિલ્લા લેવાની વાત કરી, તો એમાં આપણા બનાસકાંઠા જિલ્લો, એટલે મેં બનાસ ડેરી, બનાસ બેંક અને સહકારી સંસ્થાઓ અને ખેડૂતો, વેપારીઓ બધા ભેગા મળીને આપણી સંસ્થાને જો આપણે મોટી બનાવીએ તો એ સંસ્થાનું ફળ જિલ્લાને જ મળે, જિલ્લાના અનેક લોકોને મળે. એટલા માટે બધા ખાતા જે બીજી બેંકોમાં હોય તો એને પણ ધીમે ધીમે બધા ખાતા આપણી બનાસ બેંકની અંદર ટ્રાન્સફર થાય, તો એમાં રહેલા પૈસા પણ બનાસ બેંકની અંદર આવે અને બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને, પશુપાલકોને, અનેક લોકોને એનો ફાયદો થઈ શકે, એનો નફો થાય એ પણ વળતો પાછો જિલ્લા સુધી આવે. આવું મોટું એક અભિયાન હાથ ઉપર લીધું છે.